રામ સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચાલો, આજ રોજ અમરધામ આશ્રમ પર સાંજની પ્રસાદીમાં ઊંધિયું છે, રોટલી છે અને જાંબુ છે. કેમ સોનલબેન, તમે જમતા નથી? ઓ સોનલબેન, ચાલુ રાખો. હે, ભૂંગરા દ્યો, ભૂંગરા. ચાલો, બધા પ્રભુજીઓ સાંજની પ્રસાદી લેવા માટે બેસી ગયા છે. મસ્ત મજાનું ઊંધિયું છે. શું કે આમ ભાઈ, શાક કેવું છે? હે, જમાવટ વાળું છે ને? હમ અમારા અંભાઈ, દકુભાઈ, ભનુ, પછી અમારા કસબીબેન બધા બેસી ગયા છે પ્રસાદી લેવા માટે. અને આજની પ્રસાદી આપણે હરમડિયા ગ્રુપ, મોજ ગ્રુપ, એમના ભાઈઓ તરફથી આજની પ્રસાદીમાં રોટલી છે, ઊંધિયું છે અને જાંબુ, ભૂંગરા. આ બધા ભાઈઓ અહીંયા આવી અને આપણા આશ્રમ પર પ્રસાદી બનાવી અને બધા પ્રભુજીઓને અર્પણ કરેલ છે. એ બદલ આખા ગ્રુપનો સાથી પરિવાર તરફથી અને મા અમરધામ આશ્રમ તરફથી ખૂબ ખૂબ આભાર. મા અમર આપ બધાને હંમેશા સુખી, નિરોગી અને દીર્ઘાયુ અર્પે એવી માના ચરણોમાં પ્રાર્થના. શું છે અદા, મોજમાં? શું જોઈ છે? કાંઈ નહીં, રોટલી બોટલી નથી જોતી? તો વાંધો નહીં. ઓહો, क्या है भैया? ठीक है, बढ़िया। आप आज जल्दी बैठ गए खाना खाना? हाँ, वो बढ़िया है। हमारा भाई, आपका नाम क्या था? विकास। विकास ना? हमारा विकास भैया है, उनकी એમની અમરધામ આશ્રમ પર ખૂબ સારી એવી સેવા છે. જ્યારે કોઈ પણ સ્વયંસેવકો ના હોય અને પ્રભુજીઓને જમાડવા માટે કોઈ આવેલું ના હોય, ત્યારે અમારા વિકાસભાઈ છે એ બધા પ્રભુજીઓને જમાડે છે. બધા પ્રભુજીઓનું ખૂબ સારી રીતે ધ્યાન રાખે છે અને બધા પ્રભુજીઓના વાસણ સાફ કરવા ઇત્યાદિ જે પણ આશ્રમનું કાંઈ પણ કામ હોય એ બધું કામ અમારા વિકાસભાઈ બધું કરે છે. આપ સમજ સમજે? આપ ગુજરાતી સમજતે હો? तो क्या बोला मैंने?
बात है विकास हम, हमको बात बोला है।
हाँ, कि विकास भैया है वो सब काम करते हैं और इन लोगों का ध्यान रखते हैं, इनको खाना खिलाते हैं, पिलाते हैं, है ना? ये करना चाहिए ना। आपको इधर अच्छा लगता है? हाँ, तो कोई बात नहीं, अच्छा लगा तो ठीक है। खाओ खाओ, आप खाओ। चाहिए कुछ दियो? चाहिए कुछ?
जब लगेगा मांगेगा।
હા, કા ટીસુ ભગત, શું છે? તમારી કેમ જોડી વિખાઈ ગઈ? અંભાઈ આગળ કેમ ના બેઠા તમે? હે ને અમારા ટીસુ ભગત, પછી અમારા માતાજી, દક્ષા માતાજી. શું હોય દક્ષા માતાજી?
હંસાબેન તમારા
ઓહો, આર્યા, હા, હંસાબેન છે જો.
એટલે આમાં હાથ આમાં શિવો નામ
હાલો, જાંબુ ખાવ તું એકલા એકલા. હે,
અમે ખાઈને
ચાલો, જો બધા પ્રભુજીઓ એકદમ આનંદમાં હે. ਇਸ તરફ અમાર પાલો દીદી, દક્ષાબા અને ઢીંગલી, અમાર ચક્કીબાઈ. શું ખાવ છો તમે?
ખાઈ લે.
દક્ષાબા ખવડાવે છે કોઈ તે ખાય છે?
હું ખવડાવું
ઓય
પેલા ખોરાની છે.
એમ ને? હા એમ ને બધા પ્રભુજીઓ એકદમ આરામથી અને મસ્ત રીતે પ્રસાદ ગ્રહણ કરે છે. બધા પ્રભુજીઓ એકબીજાને એકબીજાની હેલ્પ થાય એવું કાર્ય કરતા હોય છે, એકબીજાનું ધ્યાન રાખતા હોય છે બધા. ચાલો, બધાનો ખૂબ ખૂબ આભાર. જે ગ્રુપ આજે આપણે અમરધામ આશ્રમ પર પ્રસાદીને અર્પણ કરેલ છે એ બધા ગ્રુપના સભ્યોનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મા અમર આપ બધાને ખૂબ સુખી નિરોગી રાખે અને આવી જ સેવાકીય પ્રવૃત્તિ આપ કરતા રહો એવી માના ચરણોમાં પ્રાર્થના. ચાલો, મળશું આપણે બધા ફરીથી નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય મા અમર, જય શ્રી કૃષ્ણ.